જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ. આજના રાધે કૃષ્ણ સત્સંગમાં દયા ભવૈયાના વાર્તાનો પ્રસંગ જોઈશું, પણ તે પહેલાં આપ રાધે કૃષ્ણ સત્સંગમાં જોડાવા માંગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. પ્રભુ ચરણ શ્રી ગુસાઈજી પુનઃ પુનઃ શ્રી રણછોડજીના દર્શનાર્થે દ્વારકા પધારતા, ત્યારે માર્ગમાં આવતા ગામોના અનેક દૈવી જીવો આપના સ્વરૂપ બલથી આકર્ષાઈને આપને શરણે આવતા. ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પુષ્ટિ માર્ગનો જે વ્યાપક પ્રચાર દેખાય છે તેનું આ એક ખાસ કારણ છે. એક વખતે આપશ્રી દ્વારકા પધારતા હતા. લાંબા સમયનો પગ રસ્તાનો પ્રવાસ એટલે માર્ગમાં મુકામો તો કરવા જ પડે. સૌરાષ્ટ્રમાં રાજા રજવાડા ઘણા હતા. એવું એક મોટું ગામ વચ્ચે આવ્યું. ગામ બહાર પોતે પરિકર સહિત મુકામ કર્યો. એ સમયના લોકોમાં શ્રદ્ધા ઘણી હતી. ગામમાં ખબર પડી કે કોઈ મહાપુરુષના ડેરા પડ્યા છે, એટલે અનેક લોકો દર્શનાર્થે આવવા લાગ્યા. લોકોને આકર્ષણ થતું ગયું. કોઈએ રાજાને ખબર આપી કે આ મહાપુરુષના દર્શન કરવા જેવા છે. રાજા પોતાના માણસો સહિત દર્શને આવ્યા. એ તો મૂળમાં લીલાનો દૈવી જીવ, એને તો આપના તેજપુંજ અગ્નિ સ્વરૂપે અદ્ભુત દર્શન થયા. એવું આકર્ષણ થયું કે ત્યાં જ રાજાએ દંડવત કરીને પોતાને શરણે લેવા નમ્ર વિનંતી કરી. શ્રી ગુસાઈજીએ એ દૈવી જીવને ઓળખ્યો અને ત્યાં જ એને નામ મંત્ર આપીને વૈષ્ણવ કર્યો. સાથે બીજા પણ ખરા જ. પછી તો રાજાએ આગ્રહ કરીને બધા લોકોની સાથે આપ શ્રીને ગામમાં પધરાવ્યા. એક હવેલીમાં મુકામ કરાવ્યો. રાજાને વ્રત કરાવીને બીજે દિવસે બ્રહ્મ સંબંધ મંત્ર આપ્યો. રાજાનો કુટુંબ પરિવાર પણ વૈષ્ણવ થયો. પછી શ્રી ઠાકોરજી પધરાવી આપ્યા અને આપશ્રીએ જાતે સેવા કરીને સેવા પ્રકાર શીખવ્યો. રાજા ઉચ્ચ કોટીનો જીવ હતો. આપશ્રીના વચનામૃત શ્રવણ કરવા ઉપરાંત સાથે ચાચા હરિવંશજી હતા, તેમનો સત્સંગ કરવા લાગ્યો. એમાં એને રસ લાગ્યો. ચાચાજીએ એને માર્ગના સિદ્ધાંતો અને ભાવનાના પ્રકારો સમજાવ્યા. સ્વરૂપ ધ્યાન, લીલા ચિંતન, ભાવ ભાવના એની વાર્તાઓમાં રાજાનો વિશેષ રસ પડતો ગયો. ગુરુદેવની કૃપા અને ચાચાજી જેવા ભગવદીયનો સંગ ઉપરાંત લીલાનો સંબંધ પણ હતો. લીલાધામમાં સખી રાસ રસિકાનું એનું સ્વરૂપ હતું.
ત્યાં રાસ રસિકા શ્રી ઠાકોરજીની રાસલીલાના ધ્યાનમાં નિમગ્ન રહેતી. શ્રી ગુસાઈજીની કૃપાથી અહીં પણ રાજાનું મન એવું અલૌકિક બનતું ગયું કે એ સેવા ઉપરાંત સ્વરૂપ ધ્યાન અને ભાવનાઓમાં મગ્ન રહેવા લાગ્યો. આપ શ્રી તો પછી ત્યાંથી દ્વારકા પધાર્યા. રાજાની આસક્તિ વધતી ગઈ. ધ્યાન, ચિંતન, માનસીમાં એને લૌકિક પ્રવૃત્તિ બાધક જણાવા લાગી, એટલે રાજકાજ દીવાનને સોંપી દીધું. લૌકિક રંગ રાગ તો બધા જ છૂટી ગયા. માર્ગના સિદ્ધાંતો અનુસાર જીવન ઘડાતું ગયું. તે એવું કે રાજા અવૈષ્ણવ સાથે નિરૂપાય જ બોલે. વૈષ્ણવો આવે એની સાથે સારી રીતે સત્કાર કરે, એમને જે જોઈએ તે દરેક પ્રકારની સહાયતા કરે, સાથે બેસીને ભગવદ વાર્તા કરે. આવો નિત્યક્રમ બની ગયો. હવે એક વખત રાજાના સંપર્કમાં એક ભવૈયો આવ્યો. પહેલાંના સમયમાં મનોરંજનના સાધનોમાં ભવાઈ વેશ ઘણો લોકપ્રિય હતો. નાયક, તરગાણા કે ભવૈયા ગામે ગામ ફરતા, વિવિધ વેશભૂષાઓ અને ખેલ તમાશા કરીને લોકોનું દિલ બહેલાવતા. એમાં રાત્રિઓ પસાર થતી. દેશભરમાં સામાન્ય ભવૈયાઓ અનેક હતા, પરંતુ એમાંય વિશિષ્ટ શક્તિવાળા તો હદ કરતા. એ લોકો રાજદરબારોમાં મનોરંજન પૂરું પાડીને અઢળક ધન કમાતા. આવો એક દયો ભવૈયો ગુજરાતમાં થયો. નામ દયારામ, પણ દયો ભવૈયો નામ લોકોમાં પ્રચલિત થઈ ગયેલું. વારસાગત કળાએ એને અદ્ભુત ખીલવેલી. ક્રમે ક્રમે ઠાઠ વધારતો ગયેલો. બીજા અનેક સારા ખેલ કરનારાઓ એની મંડળીમાં જોડાયેલા. ગાડી, ઘોડા, પુષ્કળ સામાન અને મોટા રસાલા સાથે એ મોટા મોટા ગામોમાં ફરવા લાગ્યો. ત્યાં રાજા મહારાજાઓ અને શેઠ સાહુકારોનું મનોરંજન કરીને એ ઘણું બધું કમાયો. પણ લોભને થોભ ધોતો નથી. એની મહેચ્છાઓ અસીમ હતી. વધુને વધુ રજવાડાઓમાં પ્રતિષ્ઠા મેળવવાની, ધનની સાથે નામ કમાવાની એને ધૂન લાગેલી. પોતાની ઉસ્તાદીમાં આત્મવિશ્વાસ અને અહંભાવ પણ એવો જ આવી ગયેલો. એક પછી એક સિદ્ધિઓ મેળવતો પોતાની ભવાઈ મંડળી સાથે એ આ રાજાના ગામમાં આવી ચડ્યો. ગામમાં ફર્યો. એને લાગ્યું કે અહીં મુકામ કરવા જેવો છે, એટલે ત્યાં મંડળીનો પડાવ નંખાયો. એની મહત્વાકાંક્ષા મુજબ એણે રાજદરબારનો સંપર્ક સાધવા માંડ્યો. રાજાને મળવાની માગણી કરી, પણ રાજાએ એની ના પાડી દીધી. પછી દીવાનને મળ્યો. પોતાની કળાની અને સિદ્ધિઓની લાંબી વાત કરી અને છેવટે માંગણી મૂકી કે રાજા સાહેબને મારે મારો ખેલ દેખાડવો છે, ગમે તેમ કરીને આટલું ગોઠવી આપો દીવાનજી. દીવાને કહ્યું, અરે ભાઈ, એ તો કોઈ ઉપાય બને તેમ નથી. અમારા રાજાજી કોઈ ખેલ તમાશો જોતા નથી, કશાથી રાજી થતા નથી, કોઈને કંઈ બક્ષિસ આપતા નથી. એ તો ભગવાનના ધ્યાનમાં મગ્ન રહે છે. અરે રાજકાજ પણ મને સોંપી દીધું છે. દયો કહે છે, ભલે કોઈથી ન રીઝતા હોય, મારે એમને હસાવવાને રીઝાવવા મારી કળા જ એવી છે. રાજાજી ન રીઝે એ બને જ નહીં, એની 100% ખાતરી. દીવાનજી, આપ એક વખત દરબારમાં ખેલ ગોઠવો અને રાજાજીને જોવા બેસાડો, પછી જોવો મારું પરાક્રમ. દીવાન કહે છે, ભલે, પ્રયાસ કરી જો. એણે રાજાને બધી વાત કરી, પણ રાજા તો જવાબ જ આપતા નથી. ફરી ફરીને વાત કાઢી, પણ એ જ પરિણામ. દીવાન થાક્યો. દયાને કહી દીધું કે ભાઈ, અહીંથી બીજે ચાલ્યો જા, અહીં તારું કંઈ વળે તેમ નથી. પણ એ તો હઠે ચડ્યો. દીવાનજી, હું દયો ભવૈયો, બીજાની જેમ હાર સ્વીકારું એવો નથી. રાજાની રાજહઠને ન નમાવું તો મારું નામ નહીં. ભલે જે થવાનું હોય તે થાય, ગમે તેટલો વખત જાય, ગાંઠનું ખર્ચ ખાઈશું, પણ અહીંથી ખસીશું નહીં. રાજાજી મારો ખેલ નહીં જુએ તો અહીં મરીશ, પણ જઈશ નહીં. આ મારી પ્રતિજ્ઞા છે. સાથે મોટો રસાલો, રોજનું મોટું ખર્ચ, દિવસો અને મહિનાઓ પસાર થઈ રહ્યા છે. ઘણા પ્રયાસો કરે છે પણ વ્યર્થ. રાજા તો એની સાથે બોલતા પણ નથી. આમ લગભગ એક વર્ષ વીતી ગયું, પણ દયાની હઠ છૂટવાને બદલે વધુ પકડાતી જાય છે. એક દિવસ એ રાજમહેલને બારણે લાંધવા માટે બેસી ગયો. 1, 2 ને 3 દિવસ થયા, ભૂખ્યો ને તરસ્યો. માણસો ખબર આપે છે તે રાજા સાંભળી લે છે, જવાબ આપતા નથી. એ તો એના ધ્યાનમાં મગ્ન છે. છેવટે દીવાન આવીને સમજાવે છે, રાજા સાહેબ, આપને ખેલ ન જોવો હોય તો ભલે, નજર ન કરશો, પણ દરબારમાં સિંહાસને આવીને બિરાજો તો ખરા. બીજા બધાને એનો ખેલ જોવો છે એવી એની ખ્યાતિ છે, પણ આપની હાજરી વિના એ ખેલ કરવાની જ ના પાડે છે. હું શેઠ સાહુકારોને, દરબારીઓને આમંત્રીશ, એ લોકો એને ઘણુંય આપશે, આપને કંઈ આપવાની પણ જરૂર નથી. વળી હવે તો એવી જીવ પર આવી ગયો છે, ઉપવાસ આદરીને આપઘાત કરવા બેઠો છે. એવો હઠીલો માણસ છે, આપને હત્યા આપશે એવું લાગે છે. આપ હા પાડો તો સારું. રાજાને દયા આવી, સંમતિ આપી, ભલે ખેલ ગોઠવો, હું બેસીશ.
દરબાર ચિક્કાર ભરાયો છે. પહેલી રાતથી ખેલ શરૂ થયો છે. રાજા સિંહાસન પર આવીને બેઠા છે, પણ નજર નીચી છે. એ તો એના ધ્યાનમાં મગ્ન છે. એક એકથી ચઢિયાતા વેશ અને ખેલ આવે જાય છે. ભવાઈની ભૂંગળો વાગે છે, વાજિંત્રોનો જલસો જામ્યો છે, ગીતો ગવાય છે અને રસિક સંવાદો ભજવાય છે. પ્રેક્ષકોનું ખડખડાટ હાસ્ય અને તાળીઓના ગડગડાટ થતા રહે છે, પણ રાજાના પેટનું પાણીએ હલતું નથી. એની નજર જોડાતી નથી. મુખ પર સહેજ પણ મલકાટ ફરકતો નથી. સૌ દંગ થઈ ગયા છે. દયાની નવાઈની તો પાર જ નથી. હવે તો પરોઢ થવા આવ્યું. રાજાને રીઝવવાના એના કોડ અધૂરા રહી જશે એમ એને લાગે છે. એના આત્મવિશ્વાસની ઇમારત પાયામાંથી જ હલવા લાગી છે. ડૂબતું માણસ તરણું પકડે એમ એના મનમાં એક વિચાર ઝબક્યો. રાજાના ખવાસને એને શાન કરીને દયો એને એક બાજુ એકાંતમાં લઈ ગયો. એને કહે છે, ભાઈ સાહેબ, હવે હું તો હાર્યો. તમે તો એમના ખાસ માણસ છો. મને એટલું કહેશો કે રાજાજીને રીઝવવાનો કોઈ ઉપાય હવે બાકી રહે છે ખરો? ભાઈ, કોઈ રસ્તો બતાવો, તમારો ગુણ કદીય નહીં ભૂલું. અરે, મને જે મળશે તેમાં અડધો અર્ધ ભાગ તમારો, પછી કાંઈ? ખવાસ ચતુર હતો. એણે સમજાવી દીધું, ભલા માણસ, બધા વેશ કાઢ્યા પણ વૈષ્ણવનો વેશ ધરવાનું કેમ સૂઝતું નથી? અમારા રાજાજી સાચા વૈષ્ણવ છે. ગમે તેવા વૈષ્ણવનો એ સત્કાર કરે છે. વૈષ્ણવ વિના કોઈની સાથે એ રીઝશે નહીં. એ એમના ભગવાન અને ભગવાનના ભક્ત વૈષ્ણવો, બસ એ સિવાય રાજાજીને કશામાંય રસ નથી. તો તમારા વેશને ખેલથી કેમ રીઝે? દયાને ચાવી મળી ગઈ. એણે તરત જઈને વૈષ્ણવનો આબેહૂબ સ્વાંગ સજ્યો. એને કંઈ શીખવવું પડે તેમ તો હતું જ નહીં. સરસ મજાની ધોતી, બંડી, વ્રજવાસી ઘાટની ટોપી, ઉધ્વપુંડ તિલક, તુલસીની કંઠીઓ, હાથમાં ગૌમુખી ને એમાં મોટી માળા લઈને પગમાં ખડાવ ખટકાવતો આવ્યો. વચમાં જે બેઠો હતો ત્યાં તેમણે જય શ્રી કૃષ્ણ કહેતો રાજાની સામે આવીને ઊભો. હાથને બદલે કોણીઓ જોડતો જાણે હૈયામાં હેત ન સમાતું હોય તેમ હસીને નમીને બોલ્યો, રાજાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. પોતાના પ્રિય પ્રભુનું નામ સાંભળતા જ રાજાએ ઊંચી નજર કરી. જુએ છે તો વૈષ્ણવ સામે ઊભા છે. એનાથી એવા જ પ્રેમથી બોલાઈ ગયું, પધારો વૈષ્ણવરાજ, જય શ્રી કૃષ્ણ. એને વૈષ્ણવો પ્રત્યે એવી મમતા હતી કે એનાથી રહેવાયું નહીં. જાણે કોઈ સાચો વૈષ્ણવ મહેમાન બનીને આવ્યો હોય એવો ભાવ મનમાં ઉમંગ્યો. સિંહાસન પરથી ઉઠીને નીચે ઉતર્યા. સામે જઈને દયાને ભેટ્યો. પછી હાથ પકડીને એને આસને બેસાડ્યો. દરબાર આખો ચકિત થઈ ગયો. પછી તો રાજાએ પોતે પહેરેલી કિંમતી આભૂષણો એક પછી એક ઉતારીને એને બક્ષિસ આપવા માંડ્યા. હીરાના હારને રત્નજડિત કુંડલ, હાથની પહોંચીઓ ને વીંટીઓ જે અપાય તે બધું આપ્યું. સાલ દુશાલો મગાવીને ઓઢાડ્યો અને એટલું જ નહીં, એક મોટું ગામ બક્ષિસમાં લખાવી આપ્યું. પછી નમ્રતાથી પૂછ્યું, વૈષ્ણવરાજ, હવે બીજી જે આજ્ઞા હોય તે ફરમાવો. દયો શું બોલે? એના આનંદ અને આશ્ચર્યનોય પાર ન હતો. હવે સવાર થયું હતું. દરબાર વિખાયો. રાજાજીની રજા લઈને મળેલી બક્ષિસો સાથે એ પોતાના મુકામે જવા રવાના થયો. હરખમાં ને હરખમાં છેલ્લો ધરેલો વૈષ્ણવ વેશ બદલવાનું એને ભાન રહ્યું ન હતું. રસ્તે ચાલતા પાછળથી કંઈક અવાજ આવ્યો. એને પાછળ નજર કરી જુએ છે તો વિચિત્ર દેખાવવાળી ચાર સ્ત્રીઓ એની પાછળ ચાલી આવતી હતી. ક્ષણવાર એ ઊભો રહ્યો. સ્ત્રીઓ પણ ઊભી રહી. એ ચાલ્યો, એ પણ પાછળ ચાલી. દયાને કુતૂહલ થયું, ડર પણ લાગ્યો. એણે ગભરાઈને પૂછ્યું, અલી, તમે કોણ છો? એ જમાનામાં ભૂત પ્રેત ડાકણોથી લોકો બહુ ડરતા. એ બોલી, અમે ચાર હત્યાઓ છીએ. બ્રહ્મહત્યા, ગૌહત્યા, સ્ત્રી હત્યા અને બાળ હત્યા વર્ષોથી તારા શરીરમાં હતી. તું મરી જાય ત્યારે તને નર્કમાં લઈ જવાની હતી, પણ તે વૈષ્ણવનો વેશ પહેર્યો અને વૈષ્ણવ રાજા તને ભેટ્યા એ જ વખતે અમે બળવા લાગી એટલે બહાર નીકળી ગઈ. હવે તું વેશ ઉતારે એટલી વાર, પછી પેસી જઈએ, માટે આવીએ છીએ. દયો તો આશ્ચર્યચકિત થઈ ગયો. અરે, મેં જૂઠો વૈષ્ણવ વેશ પહેર્યો એટલામાં આટલો મોટો લાભ થયો. હવે હું સાચો વૈષ્ણવ બનું અને આ વેશ સદાને માટે રાખી લઉં તો આ બલાઓથી કાયમ માટે બચી જાઉં, તો હું એમ જ કરીશ. એ મુકામે તો આવ્યો, પણ ચેન પડ્યું નહીં. સાંજે પાછો એ જ વેશમાં ગયો રાજાની પાસે. એણે બધી વાત કરી, સાચા વૈષ્ણવ બનવાની ઈચ્છા દર્શાવી. રાજાએ પત્ર લખી આપ્યો અને એણે અડેલ શ્રી ગુસાઈજી પાસે મોકલ્યો. દયાએ આપશ્રીને બનેલી બધી વાત સવિસ્તાર નિવેદન કરી. પોતાના આવા ટેકી સેવક રાજા પર આપશ્રી બહુ પ્રસન્ન થયા. દયાને નામ નિવેદન કરાવ્યું અને આજ્ઞા કરી, સાચા વૈષ્ણવ બનવા માટે એકલો વેશ નહીં, શ્રી ઠાકોરજીની સેવા કરવી જોઈએ. એને ત્યાં રાખીને માર્ગનો સિદ્ધાંત સમજાવ્યો. શ્રી ઠાકોરજી પધરાવી આપ્યા, સેવા રીતિ શીખવી. પછી દયો પોતાના ગામે ગયો, પણ ત્યાં એને ગોઠ્યું નહીં. ત્યાંથી સહકુટુંબ રાજાને ગામે આવીને રહ્યો. રાજાએ એને રહેવા માટે ઘર અપાવ્યું. સેવાના અવકાશમાં રાજા સાથે બેસીને રોજ સત્સંગ કરવા લાગ્યો. વૈષ્ણવનો જૂઠો વેશ ધરનાર ભવૈયામાં ભગવદીય રાજાના સમાગમથી એવો શુદ્ધ ભાવ પ્રગટ્યો કે એણે થોડા જ સમયમાં શ્રી ઠાકોરજીની કૃપાનો અનુભવ થવા લાગ્યો. લૌકિક છૂટતું ગયું અને આદર્શ વૈષ્ણવતા આવતી ગઈ. પારસમણીના સ્પર્શે લોખંડનું સોનું બને તો સાચા ભગવદીયના સંગે એ ભગવદીય બને એમાં શું આશ્ચર્ય? તુજ સંગે કોઈ વૈષ્ણવ થાય તો તું વૈષ્ણવ સાચો, તારા સંગનો રંગ ન લાગે ત્યાં લગી તું કાચો.
તો આ સાથે આપણા આજના રાધે કૃષ્ણ સત્સંગને અહીં વિરામ આપીએ. ફરી મળીશું નવા સત્સંગ સાથે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ.